રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા વિજયોત્સવ, જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને કેન્દ્ર સરકારની મંજૂરી મળી છે. કોંગ્રેસ દ્વારા જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ કરી હતી. વિરોધ પક્ષની માંગને લઈને કેન્દ્ર સરકારની સ્વીકૃતિ. રાજકોટ જિલ્લા પંચાયત ચોક ખાતે કોંગ્રેસે વિજયોત્સવ યોજ્યો છે. કોંગ્રેસના કાર્યકરોએ મોં મીઠા કરીને અભિનંદન પાઠવ્યા છે.
સૌથી પહેલા તો રાહુલજીએ ઘણા વર્ષોથી આ સંસદની અંદર અને સંસદની બહાર આ માગણી લોકો સમક્ષ મૂકી હતી અને સરકાર પાસે પણ મૂકી હતી. આના માટે કોંગ્રેસ સરકાર, કોંગ્રેસ પક્ષ અને યુપીએના ગઠબંધનના તમામ લોકો રાહુલ ગાંધીના આ વિચાર સાથે સંમત હતા અને એના માટે એને વિરોધ પ્રદર્શન કરેલા છે અને લોકસભાની અંદર ખૂબ મજબૂત રીતે અવાજ મૂકેલો હતો. ખૂબ આનંદની વાત છે કે રાહુલ ગાંધીજીના, અમારા નેતાશ્રીના આ વિચારને આ સરકારે સ્વીકાર્યો છે. સરકારને પણ અભિનંદન. અમે એટલું હવે સરકારને પૂછવા માંગીએ છીએ, જાહેરાતો તો કરી દીધી છે પણ તારીખો પણ સાથે સાથે જાહેર કરે એવી અમારી લાગણી અને માગણી છે.